આંતરરાષ્ટ્રીય બજારોમાં ક્રૂડ ઓઇલના ભાવમાં સતત વધારો અને ડોલર સામે રૂપિયામાં ધોવાણ સર્જાતા પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાની મેરેથોન યથાવત છે. આજે પણ એક વખત પેટ્રોલમાં નવ પૈસા અને ડીઝલમાં સોળ પૈસાનો વધારો ઝીંકાયો છે. ગુજરાતમાં સૌથી વધુ મોંઘું પેટ્રોલ ભાવનગરમાં મળી રહ્યું છે ત્ર્યાસી રૂપિયા અને એકોતેર પૈસા પ્રતિ લીટરની કિંમતે. તો અમદાવાદમાં પેટ્રોલનો ભાવ બ્યાસી પોઈન્ટ ઓગણસાઠ રૂપિયા છે, જ્યારે ડીઝલ એંશી રૂપિયાને વટાવી ચૂક્યું છે અને એંશી પોઈન્ટ સત્યાવીસ રૂપિયા પ્રતિ લીટર મળી રહ્યું છે. હીરાનગરી સુરતમાં પેટ્રોલ બ્યાસી પોઈન્ટ ઓગણસાઠ રૂપિયા, જ્યારે ડીઝલ પણ એંશી રૂપિયાની સપાટી વટાવી ચૂક્યું છે. બ્યાસી અઠ્ઠાવન પેટ્રોલનો ભાવ છે, જ્યારે ડીઝલ એંશી રૂપિયા અઠ્યાવીસ પૈસાના ભાવે હીરાનગરી સુરતમાં મળી રહ્યું છે. વાત વડોદરાની, અહીં પેટ્રોલ બ્યાસી રૂપિયા એકત્રીસ પૈસા પ્રતિ લીટર છે, જ્યારે ડીઝલ ઓગણએંશી રૂપિયા અઠ્ઠાણું પૈસા પ્રતિ લીટરની કિંમતે છે. રાજકોટમાં પેટ્રોલના ભાવ બ્યાસી રૂપિયા અડતાલીસ પૈસા, જ્યારે ડીઝલના ભાવ એંશી રૂપિયા પંદર પૈસા પ્રતિ લીટર છે. જામનગરમાં પેટ્રોલ બ્યાસી પોઈન્ટ ત્રેપનની કિંમતે, જ્યારે ડીઝલ